જય મુરલીધર, જય દ્વારકાધીશ. હું કે દાયરો મજામાં? તો ભાઈઓ, જો આપણે બપોરે બે અઢી વાગે ચા પાણી પીને આવી ગયા વાડીએ. વાડીએ આવી, આજે તો તડકો અને સાંયડો વચ્ચે વાતાવરણ, વરસાદી વાતાવરણ. તો મિત્રો, આપણે વાડીએ આવી ને દેશી કુદરતી કુદરતની ભેટ. ચાલો, શું છે તમને બતાવી, જોડાયેલ રહેજો. મિત્રો, આને કહેવાય છે કુદરતની ભેટ, દેશી અને ઓર્ગોનિક. જોકે ખેડૂત ભાઈઓ તો બધા જાણતા જ હોય છે. અને ચોમાસામાં કુદરતી સેટે પારે ચોમાસામાં જ આ ઉગે છે અને કાયદેસર વાવેતર કરે છે, માંડવા કરે છે, તે પણ આવી મીઠાશ ન હોય. આ કુદરતની રીતે વરસાદી વાતાવરણમાં ઉગે અને આ કંટોલા, એના ચાકની મીઠાશ. તો ચાલો, આવજો કંટોલાની મોજ લેવા. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, આને કહેવાય છે કુદરતની ભેટ, દેશી અને ઓર્ગોનિક. જોકે ખેડૂત ભાઈઓ તો બધા જાણતા જ હોય છે. અને ચોમાસામાં કુદરતી સેટે પારે ચોમાસામાં જ આ ઉગે છે અને કાયદેસર વાવેતર કરે છે, માંડવા કરે છે, તે પણ આવી મીઠાશ ન હોય. આ કુદરતની રીતે વરસાદી વાતાવરણમાં ઉગે અને આ કંટોલા, એના ચાકની મીઠાશ. તો ચાલો, આવજો કંટોલાની મોજ લેવા. જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, જો વાગી ગયા છે અત્યારે સાડા છ ને માંડવીમાં આપણે ફરતે રાઉન્ડ માર્યો. જોકે દવાનું રિઝલ્ટ તો બહુ સારું છે. હજી એક બે દિવસ આપણે કાંઈ હાથી હળ લગભગ હાલશે નહીં એવું દેખાય છે. મસ્ત મજાનું રિઝલ્ટ છે. જોકે દવાનું નામ તો આપણે ભૂલી ગયા. જોકે તમને એમોનિયા, ટરગા ને ત્રણ ભાતની દવા અલગ અલગ હતી. મસ્ત મજાનું રિઝલ્ટ છે ને વરસાદનું પણ પ્રેશર સારું છે એમ કહીએ તો કહેવાય. ખાઈથી તો હાંકવા દઈએ કે ન હાંકવા દઈએ. હજી તો આપણે છ દિવસ થયા છે દવા મારીને. જો બધે તમને બતાવી. વરસાદ બે ત્રણ દિવસ ન હાલે આવે તો બે ત્રણ દિવસ પછી આપણે અહીંથી હાલે ને આજે છ દિવસ થયા એટલે બે ચાર દિવસ ખોપરવામાં પણ વાંધો નહીં. જોકે આપણે ગઈટેરાઓની કહેવત છે કે હાથી જીવતો લાખનો, મરે તો સવા લાખનો, એના જેવું થોડુંક આપણે છે. કારણ કે વરસાદ આવે તો પણ દવા માટે ખડની દવા છાંટી છે તો છંટકાવમાં ફાયદો છે, અને ન આવે તો પણ આપણે ક્યાંક ક્યાંક મોટું મોટું આગળ હતું એ લઈ લીધું છે. જો મસ્ત મજાનું રિઝલ્ટ બહુ સારું છે. છે અમુક ટકા કોઈ ઝાડવા ને એવું દેખાય છે. કુબલા ઝાડવામાં થોડુંક ઓછી લાગી લાગી તો છે જ, બધું પીરું પડતું જાય છે અને રાખ થતું જાય છે. આગળ થોડુંક આપણે ખાતર, દેશી ખાતરને ટાશ ભરેલ હતી, એને કારણે થોડુંક ખડ હતું તો આપણે મોટું મોટું લઈ લીધું, કારણ કે મોટું ખડ તો આપણે લેવું જ પડે સુકાઈ ગયા પછી. ચાલો તો હવે આપણે જોઈએ છે, વરસાદ આવે અહીંથી હાંકવા દઈએ, બે ચાર દિવસમાં શું થાય છે ત્યાં સુધી રોજનું રૂટિન કામ ત્યાં સુધી આપણે ચાલુ રાખીએ. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. અત્યારે વાગવા આવ્યા છે પોણા સાત જેવું થઈ ગયું છે, તો ધીરે ધીરે ગામ તરફ પ્રયાણ કરશું. આ બાજુ પણ તમને બતાવી કે રિઝલ્ટ દવાનું બહુ સારું કહીએ તો કહેવાય એમ. જુઓ આમાં બધે રિઝલ્ટ સારું જ છે ને માંડવીને પણ મસ્ત મજાની છે. વાગી ગયા છે અત્યારે સાંજના સાત અને આપણે ઘરે આવી ગયા છે. ચાલો તો હવે માતાજીને દીવાબત્તી કરી. સાંજનો સમય થઈ ગયો છે, તો હમણાં નકળંગ ધામ રામદેવ પીરની આરતી થવા માંડશે. ચાલો જોડાયેલ રહેજો આગળ બ્લોકમાં. મિત્રો, કંટોલા કંટોલા એટલે ચોમાસામાં કંટોલાનું શાક ખાવામાં અનેરો આનંદ છે કે ગઢેરા તો બહુ ગોતતા. જો કે હવે તો શેઠે પારે ક્યાંક જ વહેલા થાય છે, આપણે બે ચાર ઠેકાણે થાય છે. અને એમાં કંટોલાને ભેગું સેવ નાખે એટલે સેવ કંટોલાનું શાક ઓર મજા આવે છે ખાવામાં. અને કુદરતની કળા કેવી કે ચોમાસા સિવાય આ ક્યાંય થતા નથી.
તો ચાલો હવે ક્યારે કંટોલાનું શાક બને છે તે જોઈએ. અને વાગી ગયા છે સાત જેવું થઈ ગયું, તો આપણે માતાજીની દીવાબત્તી કરી લઈએ. તો જોડાયેલ રહેજો આગળ બ્લોગમાં. જુઓ મિત્રો, આ કંટોલા, કંટોલાનો ખાવાનો ચાક ખાવાનો આનંદ જ કંઈક અનેરો છે. આપણે ઘરે ભાઈઓ વાડિયાથી કંટોલા આવતા જ અને મમ્મી દીકરાને બેને મોઢામાં પાણી આવવા માંડ્યા. જો મસ્ત મજાનું કંટોલાનું શાક બની ગયું છે. ચાલો, જે ભાઈઓને વ્યારું કરવું હોય તો આવી જાઓ, કંટોલાનું શાક અને ગરમ રોટલી, દેશી ગામડાની મોજ હો ભાઈ. ચાલો મિત્રો, આપણે વાડિયાથી કંટોલા લઈને આવી ગયા.
કંટોલા બટેટા.
ત્યાં મા દીકરાને બેને કંટોલાનું નામ જોઈને, કંટોલા હામાં જોઈને મોઢામાં પાણી આવી ગયું. તો એને બનાવ્યું છે મસ્ત મજાનું કંટોલા બટેટાનું શાક. ચાલો જોડાયેલ રહેજો, આવી જાવ જમવા. હાલો ભાઈ, આવી જાવ દેશી ગામડાનું વ્યારું હો, દેશી ગામડાની મોજ. જોકે તમને આગળ બતાવેલ તો છે જ કે આપણે વાડિયાથી કંટોલા વીણી આવ્યા. તો ઘરે આવ્યા તો મયુરભાઈને ને એના મમ્મીને આપણે એમ હતું કાલે બપોરે બનશે બપોરામાં, પણ કંટોલા દેખીને બધી બેયના મોઢામાં પાણી આવી ગયું અને તાત્કાલિક જ શાક બનાવી નાખ્યું. તો ચાલો, કુદરતી કુદરતની દયાથી આ કુદરતી કળા કહેવાય કે ચોમાસું બેસે ને વરસાદ પડે ત્યારે જ કંટોલા થાય. ને કરે છે ઘેડ ડિસ્ટ્રિક્ટમાં ને વાવેતર કરે છે, માંડવા કરે છે, પણ જે આ દેશી
વનસ્પતિ
વનસ્પતિ કહીએ તો કહેવાય, ઓર્ગોનિક કહીએ તો કહેવાય, ને આની જે મીઠાશ હોય એ માંડવા કરેલ ને એ કંટોલામાં મીઠાશ હોતી નથી. તો હાલો આવી જાવ દેશી ગામડાનું વ્યારું કરવા. કંટોલાનું શાક, ગરમા ગરમ રોટલી, છાશ ને સાથે લીંબુનું અથાણું. જો કે લીંબુનું અથાણું પણ અમારે કાયમી માટે લગભગ તો હોય જ છે કે એને ચાર છ મહિના ગરવા દેવું પડે. તો હાલો મિત્રો, આવી જાઓ વ્યારું કરવા. આજનો આપણો દેશી બ્લોગ, ખેડૂતની ચેનલ દેશી ગામડાનો વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને નવા મિત્રો હોય તે ખાસ કરીને બેલ આઇકન દબાવી દેજો. દાયરાને જય મુરલીધર, જય દ્વારકાધીશ.